નમસ્કાર મિત્રો, welcome back to my new vlog. કેમ છો બધાય મજામાં? I hope બધાય મજામાં જ હશો. અને આજે અમે જઈ રહ્યા છીએ વલસાડનો સૌથી સુંદર મજાનો કિલ્લો એટલે parnera, અને એના ઉપર બિરાજમાન છે maachamunda. એમના દર્શન કરવા માટે અમે જવાના છીએ. વલસાડથી પાંચથી છ કિલોમીટરના અંતરે આ કિલ્લો આવેલો છે. ત્યાં કેવી રીતે જવાય તે તમને બધું જ વિસ્તૃતથી બતાવીશું, તો તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ parnera ડુંગર ઉપર ને અહીંયા જવાના બે રસ્તા છે. અમે પાછળના રસ્તેથી આવ્યા છે. મોસ્ટ ઓફ જે પબ્લિક આવે છે તે આગળના રસ્તેથી આવે છે, કારણ કે પાછળના રસ્તેથી જવાનો એક જ ફાયદો છે કે અહીંયા તમારા જે પગથિયા છે અડધા થઈ જાય છે, પાંચસોથી છસો જેવા, ને તમે આગળના રસ્તેથી જશો તો તમને હજાર જેવા પગથિયા પડશે. તો હવે પાછળના રસ્તેથી આપણે ચાલુ કરીએ. મિત્રો, પાછળના રસ્તાના જે પગથિયા છે ને થોડાક અઘરા છે. સ્ટાર્ટિંગમાં તમને અઘરા પડશે, પણ તમે જલ્દીથી મંદિર ઉપર પહોંચી જશો. ને આગળના રસ્તાના જે પગથિયા છે ને ખૂબ જ સરળ છે, જે હજાર છે અને પાછળના પાંચસોથી છસો જેવા છે. તમને ચડવામાં પ્રોબ્લેમ પડશે, પણ તમે ફટાફટ પહોંચી જશો. તમે જોઈ શકો છો કે આગળના રસ્તાના જે બે પગથિયા થાય ને એ અહીંયા એક પગથિયા છે. પણ પાછળના રસ્તા ચાલવાનો તમને એક જ ફાયદો થશે કે આજુબાજુનું તમે વાતાવરણ જુઓ, આ બાજુ પણ એટલું બધું હરિયાળી છે ને આ બાજુ જોશો ત્યાં પણ તમને એટલું બધું હરિયાળી છે, તમને તડકો સેજ પણ નહીં લાગે. અમે બપોર વચ્ચે જ અહીંથી નીકળ્યા છીએ, પણ તમને આજુબાજુ જોઈ શકો છો કે તડકો થોડો પણ લાગતો નથી. થોડીક ચાલવામાં તકલીફ પડે છે ખાલી. મિત્રો, હજી સો જેવા પગથિયા જ થયા છે, પણ સ્નેહલ હાવ થાકી ગયો એવું લાગે છે, કારણ કે સાવ માંદાની જેમ ચાલે છે. પગથિયા થોડાક મતલબ ઊંચા લેવલના છે, જે થોડાક હાર્ડ પડે, કારણ કે સ્ટાર્ટિંગના પગથિયા મેં કીધું ને એમ નીચેથી ઉપરની સાઈડ જતા હોય ને એવું લાગે, એટલે થોડીક ચાલવામાં પણ તકલીફ પડે. હજી સો જેવા જ પગથિયા થયા છે, સાવ થાકી ગયો એવું લાગે છે. હવે આપણે એને પૂછીએ કે કેવો રહ્યો એનો અભિપ્રાય.
થોડોક તો થાક લાગે, પણ વાતાવરણ અહીંયા સારું છે ને તો ચડવાની મજા આવે છે.
મિત્રો, હવે તમે દાદરા જોઈ શકો છો કે કેટલા ઉપર ઊંચાઈમાં છે, એને ચડવા ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આ જે દાદરા છે ખૂબ ઉપરની સપાટી ઉપર આવે છે. જે તમે એક પણ પગથિયું ચડો તો પણ તમે થાકી જાઓ છો. અમે સો જેવા પગથિયા ચડ્યા તો પણ એવું લાગે છે કે થોડાક આપણે થાકી ગયા હોઈએ છીએ. અને આજુબાજુનો તમે વિસ્તાર જોશો તો ખાલી જંગલ જેવું જ છે.
ને રાતે અહીંયા નીકળવું બહુ જ મુશ્કેલ છે. ને રાતના એરિયામાં તમે છ વાગ્યા પછી આવો તો આ જે આજુબાજુનો તમને જે ઝાડી દેખાય છે ને એમાં દીપડા પણ આવે છે. તેવું અહીંયા જે લોકો રહેતા હોય છે એમનું એવું કહેવું છે કે છ વાગ્યા પછી મંદિરમાં ઓલમોસ્ટ કોઈ જાતું જ નથી, કારણ કે જાણ જનાવર ઘણા બધા હોય છે, દીપડા બી હોય છે અને સાપ તો ઓલમોસ્ટ નીકળતા જ હોય છે. એટલે પોતાની સેફટી માટે છ વાગ્યા પછી અહીંયા કોઈ નીકળતું જ નથી. ને હવે આપણે જે દાદરા ચડી રહ્યા છીએ, જે તમને એમ લાગશે ખૂબ જ ઊંચાઈ પર છે, જે ચડવા થોડાક મુશ્કેલ છે પણ એટલા બધા પણ અઘરા નથી. તો આપણે મંદિર તરફ આગળ વધીએ. હવે આપણે પારનેરાના ઇતિહાસ વિશે મિત્રો વાત કરીએ તો ઇતિહાસમાં એમ છે કે અહીંયા ત્રણ મુખવાળા ચામુંડમાં ઉપર બિરાજમાન છે અને આખા ભારત વર્ષમાં તમે જોશો તો એક મુખવાળા છે ઊંચા કોટડામાં છે, બે મુખવાળા છે એ ચોટીલામાં છે અને આખા ભારત વર્ષની અંદર ત્રણ મુખવાળા જો કોઈ ચામુંડમાં હોય તો અહીંયા પારનેરાના ડુંગર ઉપર બિરાજમાન છે. આખા તમને ભારતમાં એક જ જગ્યા પર જોવા મળશે, કારણ કે કહેવાય છે કે શિવાજીએ તેમના જન્મકાળ દરમિયાન તેમની જે યાત્રા થઈ હતી એમાં એમને અહીંયા રાતવાસો પણ કર્યો હતો અને મા જગદંબાએ તેમને રસ્તો પણ બતાવ્યો હતો. ઈસવીસન સોળસોની સાલમાં જ્યારે શિવાજી સુરતને લૂંટીને જ્યારે પાછા આવતા હતા ત્યારે અહીંયા રાત રોકાણ હતા અને મુગલોએ તેમને ફરતા ફરતા ઘેરી લીધા હતા. તો તેમના બચાવ કરવા માટે તેમને મા ભગવતીને યાદ કર્યા હતા. તો મા ભગવતીએ તેમને એક અલગ રસ્તો પણ બતાવ્યો હતો, જે રસ્તો અમે તમને ઉપર જઈને બતાવીશું કે શિવાજી ક્યાંથી ક્યાં નીકળ્યા હતા અને શિવાજી અહીંયા રાતવાસો કર્યો હતો અને અહીંયા બાજુની જે નદી છે, આખી પાર નદી છે, અહીંયા એમને પાર કરી હતી, એટલે જે નદીનું નામ છે તે પાર રાખવામાં આવ્યું હતું. અને શિવાજી વિશે મિત્રો કહેવાય તો ધનકુખ જીજા બાયની જ્યાં શિવાજી જન્મા હતા, તલવાર કેરી ધાર પર જેણે હિન્દુ ધર્મને રાખ્યો હતો, પડકાર કરતી પુત્રને મારજે મેદાનમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. સાહેબ અમર છે ઇતિહાસમાં. ને ઉપર તમે જાશો તો ચંડિકામાં, નવદુર્ગામાં અને અંબિકામાં અને સાથે સાથે મહાકાળીમાં પણ વર્ષો પહેલાં ચારેય મંદિર સાથે જ હતા. પછી મહાકાળીમાનું મંદિર અલગ કરવામાં આવ્યું હતું. ચંડિકામાં, નવદુર્ગામાં અને અંબિકાનું મંદિર અત્યારે હાલમાં પ્રેઝન્ટમાં છે અને ત્રણ મુખવાળા ચામુંડમાં પણ હાલમાં ત્યાં પ્રેઝન્ટ છે. તો ચાલો આપણે હવે આગળ વધીએ. ફાઇનલી મિત્રો આપણે પહેલા પડાવ તરફ હવે પહોંચી ગયા છીએ, જ્યાં મહાકાળી માતાનું મંદિર છે. ત્યાં આપણે હવે ઓલમોસ્ટ પહોંચવા જ આવ્યા છીએ. થોડા ઘણા પગથિયા રહ્યા છે, પણ પગથિયા થોડા ઊંચા છે એટલે થોડીક તકલીફ પડી છે, પણ આપણે પહોંચી ગયા છીએ.
ને મિત્રો, આપણે ઓલમોસ્ટ ઉપર પહોંચી ગયા છીએ. ઉપરનો તમે લોકેશન જોશો તો તમને એવું લાગશે કે આપણે કોઈ જંગલમાં આવી ગયા છીએ. આ બાજુનો વિસ્તાર જોશો તો એવું લાગશે કે અહીંયા બધું જંગલ જ છે. અને સામે જે કંપની છે તે અતુલ કંપની છે. અને પેલી જે નદી તમને દેખાય છે ને એ પાર નદી છે. ને આ બાજુ તમે જોશો તો ઓલમોસ્ટ valsad સિટી આવેલું છે. ઉપરનો તમે એકવાર નજારો જોશો તો ખૂબ જ તમને મજા આવશે. ચોમાસાની ઋતુમાં આ જેટલી પણ ગ્રીનરી દેખાય છે એના કરતાં ડબલ ગ્રીનરી થઈ જાય છે, તો અહીંનો નજારો એક અલગ જ હોય છે સાવ. ને હવે આપણે એ રસ્તા તરફ જઈ રહ્યા છીએ કે જ્યાં શિવાજી મહારાજે શોર્ટકટ રસ્તો અપનાવ્યો હતો. જ્યારે મુગલોએ તેમને ઘેરી લીધા હતા તો તે આ રસ્તેથી બહાર આવ્યા હતા. એ રસ્તા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ને મિત્રો, તમે હવે આ રસ્તો જોઈ શકો છો કે અંદરની જે ગુફામાંથી અંદરના મંદિર તરફથી જે રસ્તો બહાર આવે છે. મુગલોએ જ્યારે shivajimaharaj ઉપર એટેક કર્યું હતું ત્યારે પોતાની ઘોડી લઈને આ રસ્તેથી શિવાજી નીકળી ગયા હતા. ને આ બાજુ જે પાર નદી છે એ પાર નદીને કૂદીને ગયા હતા તેઓ. ને આપણે મહાકાળી માના મંદિર તરફ હવે આવી ગયા છીએ, તો તેમના દર્શન કરીએ. અને મંદિરમાં ફોટો પાડવાની પ્રતિબંધ છે એટલે આપણે બહારથી તેમના દર્શન કરી લઈએ. આપણે મહાકાળી માતાના દર્શન કરી લીધા છે અને હવે આપણે ચામુંડ માતાના દર્શન કરવા આગળ વધીશું, કારણ કે આ મંદિર છે આ બાજુ છે અને પેલું મંદિર જે સામે દેખાય તે બાજુ છે. અને વચ્ચે તમે જોઈ શકો છો તો એક બ્રિજ છે. અને આ બાજુના એરિયામાં તમે જોશો તો સોળસોની સાલમાં જે shivajimaharaj જ્યારે અહીંયા રહેવા આવ્યા હતા એરિયા છે કે મુગલ સામ્રાજ્ય જોડે કેવી રીતે લડવું તેના માટેની અહીં તમે જોશો કેવી રીતે પ્રોટેક્શન માટે બધી અલગ અલગ ગુફાઓ રાખેલી છે. અહીંથી એટેક કરવા માટે અહીંથી તમે જોશો તો કાંઈ પણ તીર કે એના વડે પણ યુદ્ધ કરવામાં આવતું હતું, એના માટેનો આ ખાસ એરિયા બનાવવામાં આવ્યો હતો. અને આગળની સાઈડ તમે જોશો તો અહીંયા એક બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે મહાકાળી માતાના મંદિર અને ચંડી ચામુંડ માતાના મંદિરને જોડતો આ બ્રિજ છે. અને આ બ્રિજને મા બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. અને બ્રિજની તમે નીચેની સાઈડ જોશો તો તમને ખબર પડશે કે અહીંયા અલગ અલગ પ્રકારની જુદી જુદી વાવ આપેલી છે કે સોળસોની સાલમાં જ્યારે shivajimaharaj અહીંયા આવ્યા હતા ત્યારે અહીંયા વસવાટ ઘણો બધો હતો, તો ગામના જે લોકો હતા આ વાવનો ઉપયોગ કરતા હતા પોતાના પાણી પીવા માટે અને પોતાની જીવનશૈલી માટે.
ને તમે આ ત્રણ વાવ જે નીચે દેખાય છે, એક, બે અને ત્રણ, એમ કહેવામાં આવે છે કે સોળમી સદીમાં જ્યારે shivajimaharaj Surat ઉપર એટેક કરીને જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે તેમણે પોતાનો ખજાનો અને કિંમતી જે હથિયારો હતા એ આ વાવની નીચે રાખેલા છે એવું સાહિત્યકારો અને ઘણા બધા પુસ્તકોમાં કહેવામાં આવ્યું છે. અને જે પણ વ્યક્તિ એનું રહસ્ય ઉકેલવા ગયું છે તે આજ સુધી પાછું નથી આવ્યું, એટલે કોઈ પણ જે છે એ વ્યક્તિ આનું આ રહસ્ય એમ જ રહી ગયું છે. આ ત્રણ જે વાવ છે એનો ઓલમોસ્ટ ઉપયોગ છે લોકો પાણી પીવા માટે કરતા હતા. ને તમે મિત્રો ઉપરની સાઈડ જોઈ શકો છો કે જેને parnera કિલ્લા તરીકે ઓળખવામાં આવે છે. મુગલોના સામ્રાજ્યની અંદર આ કિલ્લો બનાવવામાં આવ્યો હતો અને shivajimaharaj જ્યારે રાતવાસો અહીંયા કર્યો હતો ત્યારે તેઓ અહીંયા રાત પણ રહ્યા હતા અને મુગલો સાથે ઘણા બધા યુદ્ધ પણ કર્યા હતા અને લાસ્ટમાં તેઓ અહીંથી નીકળી ગયા હતા. અને આ બાજુ જમણી સાઈડ તમે જોઈ શકો છો તો ઓલમોસ્ટ valsad સિટી તમને જોવા મળશે. અને આ નીચેનો જે એરિયા છે, જે જંગલવાળો એરિયા છે, અને આ બાજુ તમને જે દેખાય છે આખો વલસાડનો એરિયા છે. અને આ બાજુનો જે ભાગ છે તે અતુલ કંપની, જે વલસાડમાં ખૂબ જ મોટી કંપની આવેલી છે, તેનો તે વિસ્તાર છે. તમે ઉપરથી એકવાર નજારો જોશો તો તમને ખૂબ જ મજા આવશે એવો નજારો છે, કારણ કે ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ પડે તો આપણને એમ લાગે કે અહીંયા આટલું મોટું જંગલ કેવી રીતે બની શકે. અત્યારના તમે સિઝન પ્રમાણે પણ જોઈ શકો છો કે જંગલ કેટલું મસ્ત છે અને અહીંનું વાતાવરણ તમે એકવાર ઓલમોસ્ટ પાંચસોથી સાતસો મીટર ઉપર જે parnera મંદિર આવેલું છે એનું વાતાવરણ એટલું બધું શુદ્ધ છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો. અને હવે આપણે આગળ વધીએ maachamunda માતાના દર્શન કરવા માટે, જે તમે સામે મંદિર તમને દેખાઈ જ રહ્યું છે. ઉપર મંદિરનો શેપ જોશો તો તમને એવું લાગશે કે કમળનો શેપ છે અને એની અંદર મા ચામુંડમાં બિરાજમાન છે. ત્રણ મુખવાળા ચામુંડમાં છે, જે આખા ભારત વર્ષની અંદર ત્રણ મુખવાળા જો ચામુંડમાં હોય તો માત્ર ને માત્ર પારનેરામાં જ છે. તો આપણે દર્શન કરવા માટે આગળ વધીએ. ફાઇનલી મિત્રો આપણે ચામુંડ માતાના મંદિર પર પહોંચી ગયા છે, તો ચાલો દર્શન કરી લઈએ. મિત્રો તમે જોઈ શકો છો કે ત્રણ મુખવાળા ચામુંડ માતાનું મંદિર આખા ભારત વર્ષની અંદર હોય તો ખાલી પારનેરામાં જ છે. ને એનું તમે મંદિરનું સ્ટ્રક્ચર જોશો તો ખૂબ જ અદ્ભુત છે. મંદિર ખૂબ વિશાળ છે અને ખૂબ ડુંગર ઉપર આવેલું છે, એટલે તમને રમણી પણ લાગશે. અને ત્રણ મુખવાળા ચામુંડ માતાના દર્શન તમે કરી શકો છો.
મિત્રો, ફાઇનલી આપણે ચામુંડ માતાના દર્શન કરી લીધા છે અને હવે નીચેનું તમે પટાંગણ જોશો તો એટલું બધું મસ્ત છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો કે નીચે તમને અહીંયા આવો એટલે અહીંથી જવાનું મન થાય જ નહીં, એટલો બધો સુંદર મજાનો એરિયા છે. ને સાઈડ વ્યૂ તમે જોઈ શકો છો કે ઉપરનો એટલો બધો મસ્ત છે કે તમે અહીંયા એકવાર આવ્યા પછી તમને એવું નહીં લાગે કે અહીંથી બેથી ત્રણ કલાક સુધી આપણે અહીંથી જઈએ એવું. મંદિરની આજુબાજુનો એરિયા પણ એટલો બધો મસ્ત છે કે જેની તમે કલ્પના ન કરી શકો. આજુબાજુનો વિસ્તાર જોશો કે જ્યારે પણ નવરાત્રિ આવે ત્યારે અહીંયા ખૂબ જ માણસો વધારે હોય છે, તો એમની વ્યવસ્થા કરવા માટેનો આ વિસ્તાર બનાવ્યો છે કે માણસોને કંઈ તકલીફ ના પડે. તો મંદિરના જે પણ આજુબાજુનો વિસ્તાર છે ખૂબ જ સુંદર છે. ને મિત્રો, જ્યારે પણ તમે આગળના રસ્તેથી આવો તો આ એના માટેના દાદરા છે. અમે તો પાછળના રસ્તેથી આવ્યા, જે તમને બધી જ રીતે બતાવ્યા છે, પણ આગળના રસ્તેથી જે પણ લોકો આવે એના માટેનો અહીંથી એન્ટર ગેટ છે. અહીંથી નીચે ઘણા બધા દાદરા છે જે આગળના રસ્તેથી આવે છે. ને મિત્રો, મંદિરની સામે જે કિલ્લો છે તે જોવા માટે આપણે હવે આગળ વધીએ. ફાઇનલી મિત્રો, આપણે કિલ્લાના ટોપ પર આવી ગયા છીએ. તમે આજુબાજુનો વિસ્તાર તમે જોઈ શકો છો કે ચારેય બાજુનો જે વિસ્તાર છે કિલ્લાના ટોપ ઉપરથી valsad જે સિટી છે કેટલું મસ્ત દેખાય છે. અહીંયા આવીને તમને હું બતાવીશ ઉપરથી કેવું છે. મિત્રો, તમે કિલ્લાના ઉપરથી જોશો તો આજુબાજુનો નજારો તમે જેની કલ્પના પણ ન કરી શકી હોય એટલો સુંદર મજાનો નજારો છે જે તમે નીચેની સાઈડ તમે જોઈ શકો છો. ચારેય બાજુનો નજારો એટલો બધો અદ્ભુત છે કે તમને અહીંયા આવો એટલે એકવાર આવજો એટલે મજા જ પડી જશે, જેમાં શંકાને કોઈ સ્થાન જ નથી. ને ઉપર તમે જોશો તો સુંદર મજાના બેસવા માટેના બાંકડા પણ રાખેલા છે. ઓલમોસ્ટ અત્યારે બપોરનો સમય છે એટલે લોકો કોઈ પણ આવ્યા નથી, પણ જેમ જેમ સાંજનો સમય થતો જાય છે તો અહીંયા લોકો એટલા બધા ઉપર હિલ સ્ટેશન છે એવું જ બધાને લાગે છે, એટલા માટે અહીંયા લોકો બેસવા અને પિકનિક કરવા માટે પણ આવે છે. અને ઉપર બિરાજમાન છે maachamunda માતા, એમના પણ લોકો દર્શન કરવા માટે આવે છે.
તો ફાઇનલી અહીંયા અમારો vlog પૂરો થાય છે. તો તમને અમારો vlog પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, અને અમે આવા ને આવા vlog લાવતા રહીશું.